દોસ્તો, માથાના સફેદ પડી ગયેલા વાળને કાળા કરવા માટે એક જબરજસ્ત નુસ્ખો હું તમને બતાવી રહ્યો છું. એ નુસ્ખો છે કે જે મેં ઘણા બધા પુસ્તકોનું વાંચ્યા પછી, રિસર્ચ કર્યા પછી એ નુસ્ખો તમારી સામે લાવી રહ્યો છું. આ પુસ્તકો એવા છે કે જે તમામ પુસ્તકોમાં એક એવી વસ્તુ છે કે જે સમાન ભાગે છે. જેમ કે કોઈ પણ પુસ્તક હોય, આપણું અષ્ટાંગ હૃદય હોય કે શાળંધર ક્રિયા સંહિતા હોય કે આર્યભિષક હોય, ચરક સંહિતા હોય, આ દરેકની અંદર એક એવી કોમન વસ્તુ છે, જેમ કે એનું નામ છે ભાંગરો, ભૃંગરાજ. એ કોમન એવી વસ્તુ છે કે જેનો ઉપયોગ અલગ અલગ વસ્તુઓ જેમ કે દહીંની સાથે અથવા તો સારા એવા ઓઇલની સાથે તમે એનો ઉપયોગ કરશો તો એ તમારા વાળને જલ્દીથી કાળા કરવાનું ચાલુ કરી દેશે અને સોએ સો ટકા કુદરતી રીતે કાળા કરશે. ઘણા કેમિકલ વાળા પદાર્થો આવે છે, તમે ડાઈનો ઉપયોગ કરતા હશો, અલગ અલગ શેમ્પૂનો અલગ અલગ તેલ કેમિકલ વાળા ઉપયોગ કરતા હશો. એ તેલનો ઉપયોગ કરવાનો તમારે નથી. મેં તૈયાર કર્યું છે એક એવું તેલ કે જે ક્ષીરપાક વિધિથી આ તમામ પુસ્તકોમાં દર્શાવેલી વિધિથી તૈયાર કર્યું છે, તમને આગળ કહું છું. પણ આ નુસ્ખો કઈ રીતના તમારે કરવાનો છે? અગર સ્ત્રીઓ છે એના વાળ સફેદ છે ને કાળા કરવા છે તો તમારે લેવાનું છે ભૃંગરાજનો પાવડર. જેમ કે આ પાવડર છે બસો ગ્રામ જેટલો, બરાબર છે. આ પાવડર તમારે એક ચમચી જેટલો, એટલે એક નાની ટેબલ સ્પૂન ચમચી જેટલો પાવડર તમારે લેવાનો છે. પાંચેક ગ્રામ, સાતેક ગ્રામ કે વધારે વાળ હોય તો દસ ગ્રામ જેટલો ભૃંગરાજનો પાવડર તમે લઈ શકો, બરાબર છે. આ ભૃંગરાજનો પાવડર એક ચમચી એક એક વાટકાની અંદર તમારે લેવાનો છે. એની અંદર તમારે હેર ઓઇલ એની માત્રાનું અથવા તો દસેક એમએલ જેટલું હેર ઓઇલ તમારે લેવાનું છે. આ બંનેને મિક્સ કરી અંદર સ્કાલ્પ સુધી બધા જ ભાગમાં અંદર સુધી તમારે ધીરે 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 બધામાં લગાવી લેવાનું છે. આ હેર ઓઇલ અને ભૃંગરાજ માથામાં લગાવ્યા પછી એક કલાક સુધી તમારે છોડી દેવાનું છે. ગેરંટી સાથે કહું છું, એક કલાકમાં તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જશે. એ પછી તમારે હેરને નોર્મલ હર્બલ શેમ્પૂથી અથવા આમળાનો, અરીઠાનો કે શિકાકાઈનો પાવડર હોય એનાથી ધોવાના છે, બરાબર છે. હવે હું તમને દર્શાવું છું કે આ ભૃંગરાજનું તમે પાવડર લાવશો ક્યાંથી, નેચરલ ક્યાંથી મળે? ભૃંગરાજનો પાવડર તો તમે કહી દીધું કે ભાઈ આનો ઉપયોગ કરવાનો છે, કઈ રીતે કરવાનો છે એનું પણ કહી દીધું. બે પાંચ મહિનાઓની અંદર તમારા મોટા ભાગના સફેદ વાળ કાળા થઈ જશે કુદરતી રીતે. લોકોને ખબર જ નથી કે આયુર્વેદમાં પણ આવું બધું દર્શાવવામાં આવ્યું છે. એના માટે હું તમને સજાગ કરી રહ્યો છું. આ ભૃંગરાજ છે આપણું ved kavach, જે ખુદ મેં કંપની રજીસ્ટર કરી છે, કેમ કે મને કોઈ પર વિશ્વાસ નહોતો એટલે મેં આ પાવડર જાતે તૈયાર કર્યો છે અને આપણે સારા એવા પેકેજિંગની અંદર તમને હવે હું અવેલેબલ કરાવીશ. માત્ર ને માત્ર એક ગ્રામનો એક રૂપિયો નોર્મલ, એટલે બસો ગ્રામ આ પાવડર છે, બસો ઓગણીસ રૂપિયાની અંદર તમને મળી રહેશે. આ વરદાન સ્વરૂપ છે તમારા માટે.
તમે આજે આનો order eight seven five eight five eight seven eight seven five number ઉપરથી કરી શકો છો. મને વોટ્સઅપ કરજો, વોટ્સઅપમાં તમારું ડિટેલ મોકલજો, એડ્રેસ મોકલજો, હું તમને પાવડર મોકલી આપીશ અને સાથે સાથે આ તેલ પણ મોકલી આપીશ. એકવીસ જડીબુટ્ટીઓની સાથે સાથે ક્ષીરપાક વિધિ, એટલે એવી વિધિ કે જે સાત સાત દિવસ સુધી તમારે એને આઠ આઠ કલાક રોજ આને બોઇલ કરવું પડે, આમાં તમારે દેશી ગાયનું દૂધ નાખવું પડે અને એકવીસ જડીબુટી, ટોટલ એકવીસ જેટલી જડીબુટી વસ્તુઓ જે આની અંદર ઉપયોગ મેં કર્યો છે, તમામ વસ્તુઓ અહીંયા લખી પણ નાખી છે અને એનો ઉપયોગ કરીને તમારે આ તમારા સફેદ વાળને કાળા કરવાના છે અને વાળનો ગ્રોથ વધારવાનો છે. વાળ તૂટતા હોય તો એને તૂટતા તૂટતા અટકાવવાના છે, વાળ લાંબા કરવાના છે, વાળની અંદર ટાલ પડેલી હોય માથામાં તો એ ટાલને તમારે દૂર કરવાની છે અને સોએ સો ટકા કુદરતી રીતે આ બધું કરવાનું છે. આયુર્વેદ તમને કહે છે કે ભૃંગરાજનો ઉપયોગ કરો, તમે નથી કરતા, તમે હજાર પંદરસો વાળા શેમ્પુ લઈને ખોડા કાઢવાનું ચાલુ કરશો પણ એ ખોડો જશે નહીં, જશે તો એ આ ભૃંગરાજથી અને અલગ અલગ આ પ્રકારના પાવડરો કે હર્બ્સ જેને કહેવામાં આવે, આને હર્બ્સ, આનો રાજા કહેવામાં આવે છે આયુર્વેદની અંદર, આને હર્બ્સનો રાજા ભૃંગરાજ. આજે જ ઓર્ડર કરો, હું તમને એ વચન આપું છું, થોડા જ મહિનાઓમાં તમારા સફેદ વાળ કાળા થઈ જશે.